સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નાયબ કલેક્ટર એચટી મકવાણાના માર્ગદર્શન હેઠળ થાનગઢ મામલતદાર અને તેમની ટીમ થાનગઢ તાલુકાના મનાડાસર અને વિજળિયા ગામમાં ગેરકાયદેસર માટી ખનન ઉપર દરોડા પાડ્યા હતા. તો આ દરોડા દરમિયાન મળી પીળી અને સફેદ માટીનું ખનન કરતા વાહનોને જપ્ત કરવામાં આવ્યા હતા, જેનો કુલ મુદ્દામાલ એકોતેર પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો અંદાજવામાં આવ્યો છે. તો દરોડા સ્થળેથી એક હિટાચી મશીન, એક ટ્રેક્ટર અને એક મોટું જનરેટર મશીન જપ્ત કરવામાં આવ્યું હતું. તો આ તમામ મુદ્દામાલને થાનગઢ મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિમાં ધીરુભાઈ રત્નાભાઈ સરવાડિયાનું નામ ખોદકામ કરનાર તરીકે સામે આવ્યું છે, જ્યારે જપ્ત કરાયેલા વાહનોના માલિકોમાં મંડાસરના મસરૂભાઈ ડાયાભાઈ નાગુકુડિયા અને રાજસ્થાની સુરેશભાઈ ચૌધરીનો સમાવેશ થાય છે. તો તમામ ઇસમો અને વાહન માલિકો સામે the Gujarat mineral હેઠળ નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, pakko gujarat.